નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેરિકાના કેલિફોર્નિયામાં ભારતીય મૂળના એક પરિવારમાં પતિ, પત્ની અને બે બાળકો મૃત હાલતમાં મળ્યા છે. મોતનું કારણ જાણવા મળ્યું નથી. પોલીસના જણાવ્યા અનુસાર મૃતકો કેરળના છે. પતિ પત્નીના શરીર પર ગોળી વાગી હોય તેવા નિશાન છે. પ્રાથમિક તપાસમાં એર કન્ડિશનર અથવા તો હીટરમાંથી કાર્બન મોનોક્સાઇડ ગેસ લીક થવાને કારણે મૃત્યુ થયાના અહેવાલ છે. જો કે પોલીસને આના કોઈ પુરાવા નથી મળ્યા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈના શાસકનું હૃદય મોટું છે. અબુધાબીમાં બીએપીએસ મંદિર વિશે અભિનેતા દિલીપ જોશીએ કહ્યું છે કે આ જોયા પછી પણ વિશ્વાસ કરવો મુશ્કેલ છે કે આટલું સુંદર બીએપીએસ મંદિર બનાવવામાં આવ્યું છે. પીએમ મોદીએ જ્યારે આ મંદિરનો શિલાન્યાસ કર્યો ત્યારે હું અહીં હાજર હતો. દુબઈના શાસકનું હૃદય મોટું છે. તેમણે આ મંદિર બનાવવા માટે જમીન અને મંજૂરી આપી હતી. હું પ્રાર્થના કરું છું કે આ મંદિરથી સમગ્ર વિશ્વમાં સંવાદિતાનો સંદેશો ફેલાય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાને લઈને મોટી આગાહી. આવનારા 24 કલાક બાદ તાપમાનમાં વધારો થઈ શકે છે. 2થી 3 ડિગ્રી તાપમાન વધતા ગરમી લાગશે. અંબાલાલ પટેલની આગાહી છે કે 19થી 24 ફેબ્રુઆરીથી ગરમી શરૂ થશે. મહત્તમ તાપમાન 34 ડિગ્રી ઉપર જશે. 4 માર્ચથી ગરમી વધશે. માર્ચમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહી શકે છે. 20 એપ્રિલથી વધુ ગરમી પડશે. 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચશે. 11 મેથી જોરદાર ગરમી પડશે. એક આગાહી મુજબ મે અને જૂનમાં ગરમી ભૂકા કાઢશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખે ખુલશે બદ્રીનાથ ધામના કપાટ. બદ્રીનાથ ધામના કપાટ ખોલવાની તારીખ જાહેર થઈ છે. કપાટ 12 મેના રોજ સવારે 6 કલાકે બ્રહ્મ મુહૂર્ત પર ખુલશે. વસંત પંચમીના અવસરે નરેન્દ્રનગર ટિહરી સ્થિત રાજ દરબારમાં દરવાજા ખોલવાની તારીખ જાહેર કરાઈ છે. 25 એપ્રિલ 2024ના રોજ મહેલમાં તેલનો જાડો વાસણ રેડવામાં આવશે. જ્યાં સુધી ધામના રહસ્ય ખુલી ન જાય ત્યાં સુધી ભગવાન બદ્રીનારાયણનો દરરોજ તેલથી અભિષેક કરવામાં આવે છે. પછી સામાન્ય લોકો માટે કપાટ ખુલે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.